મિત્રો, ગોતેલી ગાથા યુટ્યુબ ચેનલમાં આપણું સ્વાગત છે અને હું છું ધીંગાતો કોદિયા. આજે મારા નવા મકાનના ફળિયામાં એક સરસ મજાની આંબાની કલમું હું લાવ્યો છું. તો આજે એ આંબાની કલમું આપ તમને મારે દેખાડવાની છે. પણ આ ખાડા ગાળી લઈ એકવાર, પછી આગળ તમને આંબાની કલમું પણ હું દેખાડું. કેરી ખાવી એટલે થોડુંક મહેનત તો પડે ભાઈ. આ ખાડો કમ્પ્લીટ થઈ ગયો છે એક. તમે જોઈ રહ્યા છો. ખાડા કર્યા છે મિત્રો. અને હવે હું તમને દેખાડું છું. સરસ મજાની કલમું છે. તમે જોઈ રહ્યા છો કે કલમું લાવ્યો છું મિત્રો. આજે આ સોંપીએ છીએ, કાલે કમ્પ્લીટ થઈ જાય એટલે હું પાછો તમને બતાડીશ કેવી કલમું ભર્યું લાગે છે. અને હવે આપણે સરસ મજાની કલમનું મુહૂર્ત કરીએ મિત્રો. પહેલાં તો આ કોથળી છે ને, એને શેકવા દે, એને કાપવી પડે. સરસ મજાની કલમ છે અને આ કલમ તમે જોઈ રહ્યા છો મિત્રો. જય મારી માતાજી.
આ કલમ માટે એક લાઈક તો થઈ જાય મિત્રો, કારણ કે તમારો સપોર્ટ છે બહુ, જેના કારણે હું આ video ઉતારું છું મિત્રો. આ સરસ મજાની કલમ. ઓકે, રાઈટ. આ તમે જોઈ રહ્યા છો કે આ કલમ છે મિત્રો, સરસ મજાની કલમ ગોઠવી રહ્યા છે. આ કલમ છે. આ તમે જોઈ રહ્યા છો, બે કલમો સોંપાઈ ગયું છે અને ત્રીજી કલમ. જય માતાજી. પણ મારા મિત્રો જે છે એને મારે હવે મિત્રો, મારા નવું ઘર બનાવ્યા પછી છ સાત કલમો લાવ્યો છું મિત્રો. ને મારા જે ફ્રેન્ડ છે, ફ્રેન્ડ મિત્રો છે, એને એક મારે ભલામણ કરવાની છે કે તમે જો પર્યાવરણને માનતા હો, પ્રકૃતિને જો તમે માનતા હો, તો તમે પણ તમારા ઘરે, ભલે હું એમ નથી કહેતો કે કલમું જ સોંપો, પણ ઝાડ છે એ કુદરતી વાતાવરણને લક્ષી એક વસ્તુ છે, તો બધા વૃક્ષો વાવજો. વૃક્ષો વાવશો તો જ તે આ આકાશમાંથી વૃષ્ટિ થશે.